જમવાનો સ્વાદ સો ગણો વધારી દે તેવા, એક રોટલીના બદલે ચાર રોટલી ખવાઈ જાય ને એવા ટેસ્ટી મરચાં.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
ભરેલા મરચાં. તો તમે ઘણી બધી વાર બનાવ્યા હશે, પણ એકદમ સિમ્પલ સહેલી રીતે અને ત્રણથી ચાર દિવસ ખવાય એવા ઓછા તેલમાં નવા અને હેલ્ધી અને સાથે ખૂબ જ સ્વાદિષ્ટ એવા ભરેલા મરચાં બનાવીશું. તો એકવાર બનાવવા જેવા આ એકદમ ટેસ્ટી છે. એકવાર બનાવશો ને તો વારંવાર આ જ રીતે બનાવવાનું મન થશે. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે અહીંયા મેં મોટી સાઈઝના મોળા મરચાં લીધા છે. આ મરચાં બહુ તીખા નથી હોતા, તો આપણે શું કરશું, આ રીતે મરચાં છે ને એના કટ લગાવી દઈશું એટલે આપણે એમાં સ્ટફિંગ કરી શકીએ. અને પછી બીનો ભાગ છે ને તમારે કાઢવો હોય ને તો આ રીતે કાઢી દેવાનું. હું અહીંયા બીનો ભાગ કાઢી નાખું છું. પણ જો તમને મરચાં ખાતી વખતે થોડી પણ તીખાશ પસંદ હોય, મોળા મરચાં પસંદ ન હોય ને તો તમે તીખા મરચાં પણ લઈ શકો છો. આ રીતે બધા મરચાંને આપણે પહેલાં કટ લગાવી દઈશું અને પછી બી કાઢી અને તૈયાર કરી લઈશું. તો તમે આવા ટેસ્ટી ચટકારેદાર ભરેલા મરચાં ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો આ રીતે તમે જુઓ, બધા મરચાં મેં કટ કરી તૈયાર કરી લીધા છે. હવે આપણે એને થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ તૈયાર કરવા માટે વન ફોર્થ કપ સિંગદાણા લેશું, એને સરસ રીતે શેકી લેશું. તો સિંગદાણા સરસ રીતે શેકાઈ જાય ને આ રીતે બસ ત્યાં સુધી શેકી લેવાના. હવે એને નીચે ઉતારી ઠંડા કરી અને હું ફોતરા કાઢી અને તૈયાર કરી લઈશ. ઠંડા થશે ને એટલે થોડા ફોતરા આપણે કાઢી લઈશું. હવે આપણે એ જ પેનમાં થોડા તલ એડ કરીશું. તલ છે ને એ પેન ગરમ હોવાને લીધે તરત જ શેકાઈ જશે. આ રીતે ફૂટવા લાગે ને એટલે તરત જ આપણે તલને પણ એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એ જ પેનમાં આપણે અડધો કપ બેસન એડ કરીશું. બેસનની જગ્યાએ તમે કોઈ પણ નમકીન પણ લઈ શકો છો. જો તમારે બેસન શેકીને ન લેવું હોય ને તો એની જગ્યાએ તમે સેવનો યુઝ પણ કરી શકો છો. હું અહીંયા ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનાવું છું એટલે હું તમને બેસનનો બતાવું છું. તો આ રીતે બેસનને આપણે સરસ રીતે શેકી લેવાનો છે. બેસન બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને આ રીતે ચલાવતા રહે બેસનને સરસ એવી સુગંધ આવે ને અને હલકો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી શેકવાનું. તો અહીંયા તમે જુઓ, બેસનનો હવે કલર ચેન્જ થઈ ગયો છે, તો એને પણ આપણે નીચે ઉતારી લેશું અને બળી ના જાય ને એટલા માટે પહેલાં તરત જ આપણે એને એક વાસણમાં કાઢી લેશું. ખાસ કરીને બેસન જલ્દી શેકાઈ જતો હોય, બળી જતો હોય છે એટલે એ ધ્યાન રાખવાનું. આ રીતે એક વાસણમાં કાઢી લેશું. હવે જે આપણે સિંગદાણા શેકીને રાખ્યા હતા ને એ ઠંડા થઈ ગયા, એના ફોતરા કાઢી લીધા. એને આપણે અધકચરા ગ્રાઇન્ડ કરી લઈશું. મેં અહીંયા તલ ગ્રાઇન્ડ નથી કર્યા, તમે સિંગદાણા તલની સાથે ગ્રાઇન્ડ કરી શકો છો.
આ રીતે અધકચરા તૈયાર મેં કર્યા છે. બસ એવા કરશો ને એટલે ટેસ્ટ બહુ સરસ એવો આવશે. હવે આપણે જે બેસનવાળો મિક્સર છે ને એની સાથે જ મિક્સ કરી દઈશું. સાથે શેકેલા તલ અહીંયા હું એમ જ આખા એડ કરું છું. હવે એમાં સ્વાદ પ્રમાણે ગોળ એડ કરીશું, તમને મીઠાશ જેવડી પસંદ હોય ને જેવી એ રીતે. અને થોડું આદુ ખમણીને પણ હું એડ કરું છું. જો તમને લસણવાળું પસંદ હોય તો તમે લસણ પણ એડ કરી શકો છો. ઝીણું ખમણીને એડ કરવાનું અથવા ખાંડીને એડ કરવાનું. સાથે હું અહીંયા થોડું નાળિયેર પણ એડ કરું છું, એનાથી ટેસ્ટ બહુ સરસ એવો થશે. તમારે એડ કરવું હોય ને તો પણ કરી શકાય. સ્વાદ છે ને ડબલ થઈ જશે, તો જરૂરથી એડ કરજો. હવે એમાં થોડા મસાલામાં વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર અને ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. સાથે એકદમ ટેસ્ટો ચટપટો ટેસ્ટ આપવા માટે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ પણ એડ કરી દઈશું. અને હું અહીંયા એકદમ ઓછું તેલ એડ કરું છું, જો તમને પસંદ હોય તો થોડું વધારે પણ એડ કરી શકાય. હું માત્ર અડધી ચમચી જેટલું તેલ મેં એડ કર્યું છે. મસાલો થોડો કોરો રહેશે ને તો પણ ચાલશે, વધારે તમારે એને ભીનો કરવાની કોઈ જરૂર નથી. આ રીતે તમે જુઓ સરસ મિક્સ કરી દેશો એટલે બધો મસાલો સારી રીતે મિક્સ થઈ જશે. જો જરૂર લાગે ને તો તમે તેલ વધારે પણ એડ કરી શકો છો. આ મસાલો એકવાર બનાવી અને ડબ્બો ભરી ફ્રીઝમાં રાખી દો ને તો મહિના સુધી પણ તમે રાખી શકો છો. જ્યારે પણ મરચાં બનાવવા હોય ને તરત જ મસાલો લઈ ભરી અને સર્વ કરી શકાય. હવે મરચાં લઈ લેશું. મસાલો પણ રેડી થઈ ગયો છે. તો હવે મરચાંને વચ્ચેથી આ રીતે પ્રેસ કરી દેવાનું અંગૂઠાથી અને પછી મસાલો આ રીતે ભરી દેવાનો. આ રીતે થોડુંક મસાલો પ્રેસ કરતા જઈ અને સરસ રીતે ભરી દેશું. થોડો મસાલો હું અહીંયા વધારે એડ કરું છું. તમને જો ઓછો મસાલો પસંદ હોય ને તો એ રીતે પણ એડ કરી શકાય, પણ મસાલો વધારે હોય ને તો બહુ સરસ એવું લાગે છે. તો આ રીતે મરચાં છે ને આપણે પહેલાં ભરીને તૈયાર કરી લેવાના. મરચાં ભરી અને તમે ફ્રીઝમાં રાખી દો અને બેથી ત્રણ દિવસ પછી પણ તમે એને શેકો ને તો પણ ચાલે. અને તૈયાર કરી મરચાંને પણ તમે ત્રણ દિવસ સુધી ખાઈ શકો છો, ખરાબ નથી થતા, કારણ કે આપણે એકદમ હોમમેડ મસાલો તૈયાર કર્યો છે. તો આ રીતે બધા મરચાં ભરી લીધા. આ મસાલો વધ્યો ને એનો પણ આપણે આગળ યુઝ કરીશું. હવે આ મરચાંને આપણે શેકવા માટે લઈ લેશું. તો એના માટે એક પેન લેશું અને એમાં એક ચમચી તેલ એડ કરીશું. હું ઓછા તેલમાં બનાવું છું, તમે વધારે તેલ પણ એડ કરી શકો છો. અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું. જીરું આ રીતે ફૂટવા લાગે ને પછી બધા મરચાંને આ રીતે મસાલાના જે ભાગ હોય ને એને ઉપર રાખી આ રીતે ગોઠવી દેવાનો અને આ રીતે તેલને સ્પ્રેડ કરી દેવાનું. બધા મરચાં ગોઠવાય જાય ને એટલે થોડી વાર માટે ઢાંકી દેશું, એકથી બે જ મિનિટ માટે, અને પછી આપણે આ રીતે ફેરવી લેવાના. તો એક સાઈડથી થોડા કૂક થઈ જશે, થોડી પેટર્ન આવવા લાગશે. ખાસ એ ધ્યાન રાખજો, ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખજો, નહીંતર મરચાં છે ને ઝડપથી બળી જાય છે.
એટલા માટે ફરીથી ઢાંકી દઈશું અને ફરીથી આપણે એકથી બે મિનિટ માટે થવા દઈશું. એટલે આ રીતે થોડા સોફ્ટ થઈ જશે. અંદરનો મસાલો છે ને એ પણ સરસ એવો ઢાંકીને તમે કૂક કરશો ને એટલે સોફ્ટ થઈ જશે, કૂક થઈ જશે. આ રીતે ફરીથી ફેરવી દઈશું. એ જ રીતે તમારે ફેરવી અને સોફ્ટ થાય ને ત્યાં સુધી થવા દેવાના. તો ત્રણથી ચાર મિનિટ લાગશે આ મરચાંને સોફ્ટ થતાં. અને પછી આ રીતે સોફ્ટ થઈ જાય ને એટલે આપણે એમાં ઉપરથી જે મસાલો વધ્યો છે ને તે આ રીતે સ્પ્રિંકલ કરી દેવાનો. જ્યારે મસાલો એડ કરીને ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે અને એક ચમચી જેટલું થોડું પાણી પણ એડ કરવાનું છે. થોડો મસાલો આપણે મિક્સ કરી દઈશું આ રીતે મરચાં સાથે, એટલે કોટિંગ આવી જશે, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ પણ આવશે. અને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, વધારે મસાલાને કૂક નથી કરવાનું. અને મરચાં છે ને એને આપણે પેનમાં જ રહેવા દેવાના છે. આ રીતે મિક્સ કરી પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાનું છે અને ઢાંકણ લગાવી થોડી વાર માટે એમ જ રહેવા દેવાનું છે, એટલે બધા મસાલા મરચાં સાથે સરસ રીતે સોફ્ટ થઈ જાય. અને આ રીતે મરચાંને ચેક કરી લેવાનું. તમે જુઓ, બધા મરચાં હવે સોફ્ટ થઈ ગયા છે, તો હવે વધારે કૂક કરવાની જરૂર નથી. મેં પહેલાં જ ગેસ બંધ કરી દીધો હતો, પેન પણ ગરમ હતી ને એના લીધે સોફ્ટ થઈ ગયા છે. આ મરચાંને તમે પરોઠા સાથે, થેપલા સાથે, શાક રોટલી સાથે, દાળ ભાત સાથે સર્વ કરી દેજો. અને એકવાર બનાવી ત્રણથી ચાર દિવસ તમે ખાઈ શકો છો. બહાર બે દિવસથી ત્રણ દિવસ સારા રહેશે. ફ્રીજમાં તમે આઠ દિવસ સુધી પણ રાખી શકશો. તો આવા ભરેલા મરચાં જો તમે ક્યારેય ન બનાવ્યા હોય ને તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. Thank you for watching.